નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અભિ crime News. હવે જોઈએ અગત્યના સમાચાર.
મુન્દ્રાના મોટા કપાયા ગામ નજીક બે કન્ટેનર ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત. મુન્દ્રા તાલુકાના મોટા કપાયા ગામ નજીક રાત્રિના સમયે અકસ્માત સર્જાયો હતો, જેમાં બે કન્ટેનર ટ્રક વચ્ચે અકસ્માત થયો હતો. આ અકસ્માત એટલો ભયાનક હતો કે તે ઘટના સ્થળે જ વાહનોને ભારે નુકસાન થયું હતું અને આસપાસના વિસ્તારના લોકો દોડી આવ્યા હતા, જેને કારણે પરિવાર ગ્રામજનોમાં ભયનો માહોલ સર્જાયો છે. સ્થાનિકે જાણવા મળતી માહિતી મુજબ મોટા કપાયા ગામમાંથી સતત ભારે ભારે ભરખમ વાહનો પસાર થાય છે. ગામ લોકોએ અનેકવાર તંત્રને આવેદન આપ્યું છતાં પણ હજુ સુધી કોઈ મક્કમ પગલાં લેવામાં આવ્યા નથી. ખાસ કરીને રાત્રિના સમયે કન્ટેનર અને ભારે વાહનોની અવરજવર વધતી હોય છે, જેના કારણે અકસ્માતની ઘટનાઓ વધી રહી છે. વિશેષ વાત એ છે કે અકસ્માત જે સ્થળે થયો હતો ત્યાંથી ફક્ત ત્રણસો મીટરના અંતરે એક શાળા આવેલ છે. બાળકોએ રોજ અહીંથી પસાર થવું પડે છે, જે વધુ જોખમીભર્યું બની રહી છે. ગ્રામજનો જણાવે છે કે સાંજના સમયે ગામના સ્થાનિક રહેવાસીઓ પોતાના ઘરે જતા આવતા હોય છે, ત્યારે આવા ભારેખમ વાહનોની બેરોકટોક અવરજવરના કારણે ટ્રાફિક જામ સર્જાય છે, જેના લીધે સ્થાનિક લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ગ્રામજનો દ્વારા માંગ ઉઠવામાં આવી છે કે તાત્કાલિક અસરથી મોટા કપાયા માર્ગ પરથી ભારે વાહનોની અવરજવર બંધ કરવામાં આવે અને વધતા અકસ્માતો સામે તંત્ર દ્વારા કડક પગલાં લેવામાં આવે એવી લોક જવાબદારીના ભાવથી માંગણી કરવામાં આવી છે. Reporter Bharat Thakor, Abhi crime news, Kutch.